ગુજરાતમાંથી નકલી ડોક્ટરનો પર્દાફાશ, તાજપુરમાંથી એક બોગસ ડોક્ટર ઝડપાયો. ચાંગોદર પોલીસ મથકથી હદમાં નકલી ડોક્ટર વિશ્વજીત ઘોષને ઝડપવામાં આવ્યો હતો. આ કામગીરી એસઓજી અને આરોગ્ય વિભાગે સંયુક્ત રૂપે હાથ ધરી હતી. વિશ્વજીત ઘોષ તાજપુર પાટિયા પાસે જોગણી માતાના મંદિર નજીક વિનામૂલ્યના પ્રમાણપત્ર વગર એલોપેથીની બોગસ પ્રેક્ટિસ કરી રહ્યો હતો. પોલીસે તેની પાસેથી રૂપિયા સત્યાવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી અટકાયત કરી. આ મામલે ચાંગોદર પોલીસ મથકમાં સનાથન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર કૌશિક વિઠ્ઠલાપરા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. હવે તપાસના દોરે વધુ નકલી ડોક્ટરોના ખુલાસા થવાની સંભાવના. Reporter Chirag Patel, D G news, Tajpur, Sanand.
તારીખ એક છ બે હજાર પચીસના રોજ અમદાવાદ ગ્રામ્ય જિલ્લા એસઓજી શાખા દ્વારા બાતમી હકીકતના આધારે ચાંગોદરના તાજપુર રોડ ઉપર આવેલા ધોળેશ્વર નગર ખાતે એક ડોક્ટર, જે એલોપેથિક પ્રેક્ટિસ ગુજરાત સરકારના મેડિકલ કાઉન્સિલિંગની માન્યતા વગર કરતા હતા, એમની અટકાયત કરેલી હતી. આરોપીનું નામ છે વિશ્વજીત ઘોષ. અત્યારે હાલ રહેવાસી મોરૈયાના છે અને મૂળ રહેવાસી નડિયા, વેસ્ટ બેંગોલના છે. અમદાવાદ ગ્રામ્ય એસઓજી દ્વારા કુલ ટ્વેન્ટી સેવન થાઉઝન્ડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે, જેમાં ઇન્જેક્શન અને દવાઓ સામેલ છે. અગાઉ આમના ઉપર ગુનો નોંધવામાં આવેલું હતું. અત્યારે ઈસમ વિરુદ્ધ Gujarat Registered Medical Practice Act nineteen sixty થ્રીના કલમ થર્ટી મુજબ ગુનો નોંધવામાં આવેલો છે.
કેટલા સમયથી આ ચલાવતા હતા?
જે આરોપી છે એ લાસ્ટ ત્રણ મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા ગેરકાયદેસર. આ જે આરોપી છે એ વેસ્ટ બેંગોલમાં હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા, ત્યાંથી શીખીને આવ્યા
બીજી વખત પકડાયો, સતત આવી રીતના એ દવાખાનું ક્લિનિક ચલાવે છે, તેના લઈને આગળ શું કાર્યવાહી?
હતા. વધુ તપાસ પર ચાલુ છે.